પાંડેસરામાં દસ વર્ષીય માસૂમ બાળા પર બળાત્કાર કરી ભાગી છૂટેલા નરાધમને ક્રાઈમ બ્રાન્ચે ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી દીધો. સુરતના પાંડેસરા પોલીસ મથક વિસ્તારમાં ઘર પાસે રમતી દસ વર્ષની માસૂમ બાળાને ઉચકી જઈ તેણી પર બળાત્કાર ગુજારી અજાણ્યો ભાગી છૂટ્યો હોવાની ફરિયાદ નોંધાતા પાંડેસરા પોલીસ સાથે ક્રાઈમ બ્રાન્ચ પણ તપાસમાં જોડાઈ અને તપાસ કરી ગણતરીના કલાકોમાં જ માસૂમ બાળા પર બળાત્કાર ગુજારી ભાગી છૂટેલા નરાધમ એવા જયસિંહ રમેશ્વરસિંહ ગયા પ્રસાદસિંહ કુંભાર પ્રજાપતિને ઝડપી પાડ્યો હતો અને તેનો કબજો પાંડેસરા પોલીસને સોંપવાની તજવીજ હાથ ધરી હતી.
પાંડેસરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક દસ વર્ષની બાળકી ઉપર દુષ્કર્મનો ગુનો ગઈકાલે નોંધાયેલો. આ બાળકી એકલી રમતી હતી, તે દરમિયાનમાં કોઈ અજાણ્યો ઈસમ એને એના ઘર પાસેથી જ ઉઠાઈને લઈ ગયો હતો. પછીથી જ્યારે બાળકી ગઈકાલે મળી આવી ત્યારે એનું મેડિકલ કરાવતા ખબર પડી કે એની પર દુષ્કર્મ આચરવામાં આવેલું હતું અને પાંડેસરા પોલીસ સ્ટેશનમાં આ બાબતે ગુનો રજીસ્ટર કરવામાં આવેલો. ઘટનાની જાણ થતાં ક્રાઇમ બ્રાન્ચની સમગ્ર ટીમ, તમામ પીઆઈ, પીએસઆઈઝ અને તમામ કર્મચારીઓ આ બાળકી ઉપર જે આ દુષ્કૃ દુષ્કૃત્ય કરનારા ઈસમને શોધી કાઢવામાં લાગી ગયેલી અને એક રાતની અથક મહેનત બાદ આરોપીને પકડવામાં સફળતા મળી અને એકે એક નાનામાં નાની ક્લૂને ફોલો કરતાં કરતાં ટીમ આ આરોપી સુધી પહોંચી. જે આરોપી છે એનું નામ જયસિંહ રામેશ્વરસિંહ કુંભાર છે. ઓરિજિનલી યુપીનો રહેવાસી છે અને કડોદરા વરેલી વિસ્તારમાં એક મિલમાં એ કામ કરે છે. વીસ વર્ષથી એ અહીંયા રહે છે અને આગળ એ પાંડેસરા વિસ્તારમાં પણ કામ કરી ચૂકેલો હતો. એણે આગળ કામ કરેલું હતું એટલે એરિયાથી એ માહિતગાર હતો અને આ બાળકી જે બહાર રમતી હતી એની એકલતાનો લાભ લઈ અને એને લઈ ગયેલો. એક દિવસ એક રાત એણે એની જોડે રાખેલી અને પછીથી એણે છસો રૂપિયા આપી અને આ બાળકીને એક રિક્ષામાં બેસાડી દીધેલી. ત્યારબાદ જે મેડિકલ થયું અને આખી પ્રોસેસ પૂરી થતાં અમારી ટીમને આને પકડવામાં સફળતા મળી છે. આખી ટીમને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
મેડમ, કેટલા સીસીટીવી ફૂટેજ તપાસ કરવામાં આવ્યા, કેટલી ટીમો કામે લાગી છે?
તમામ ટીમો, તમામે તમામ ટીમો કામે લાગેલી, તમામ અધિકારી કર્મચારીઓ એમાં કામે લાગેલા અને માત્ર સીસીટીવી જ નહીં પણ હ્યુમન ઇન્ટેલિજન્સ, તમામની પૂછપરછ અને એક એક ક્લૂને ફોલો કરતાં કરતાં એક આખી રાત મહેનત કરી ટીમે, ત્યારે જઈને આરોપી સુધી પહોંચી શક્યા.
આ ઘટના જ્યારે બની ત્યારે આરોપીને શોધ માટે કેવું આ આખું બ્લાઇન્ડ કેસ હતો અને કઈ રીતે આમાં એક એક કડી મળતી ગઈ અને આરોપી સુધી પોલીસ પહોંચી?
દરેક ઘટનાની શરૂઆત એટલે જ્યારે એને શોધવાનું હોય ત્યારે એની શરૂઆત ભોગ બનનારથી થતી હોય છે અને ભોગ બનનાર અને એના પરિવારજનો જેટલો સપોર્ટ કરતા હોય છે એટલો ઝડપથી જ ગુનો ડિટેક્ટ થતો હોય છે. અને આમાં પણ એવી જ રીતે શરૂઆત કરેલી અને એની પૂછપરછ કરતાં કરતાં અને મેચ થતા અક્યુઝની શોધ કરતાં કરતાં હ્યુમન ઇન્ટેલિજન્સની પણ મદદ લીધી અને પૂછપરછ કરીને સીસીટીવી અને ટેકનિકલ સર્વેલન્સની મદદથી આરોપી સુધી પહોંચ્યા.
આરોપી જે છે એ બાળકીને સુરતથી ક્યાં કઈ જગ્યાએ લઈ ગયો હતો અને ક્યાંથી ઓટોમાં બેસાડીને પાછો મોકલ્યો?
પાંડેસરા વિસ્તારથી જ એણે બાળકીને લીધેલી અને વરેલી કડોદરા છે એનું, જ્યાં એ રૂમ રાખીને રહે છે ત્યાં એને લઈ ગયેલો.
આ છોકરીને જ કેમ ટાર્ગેટ કર્યું છે?
આ બાળકી છે એ જે વિસ્તારમાં પોતે આવેલો હતો એ વિસ્તારમાં જ બહાર એકલી રમતી હતી અને એની એકલતાનો લાભ લઈને એ બાળકીને લઈ ગયેલો.
તો પરિવાર રહે છે મેડમ?
બાળકીનો પરિવાર છે એની સાથે અને આરોપીનો પરિવાર પણ છે.
આરોપી.
કડોદરા લઈ ગયો હતો અને ત્યારબાદ સુરત નવી સિવિલ ચાર રસ્તા ખાતે છોડી ગયો હતો, શા માટે એ છોડી?
એને ત્યાંથી કોઈ રિક્ષામાં બેસાડી દીધેલી, એને જે ઇન્સિડન્ટ પ્લેસ ઉપર લઈ ગયેલો હતો ત્યાંથી એણે રિક્ષામાં બેસાડી દીધેલી, એટલે બાળકી બીજા કોઈની સાથે રિક્ષામાં આવેલી.
આરોપીના પરિવારમાં કોણ કોણ છે?
એના એની વાઈફ છે, એને ત્રણ સંતાનો છે, બધા જ છે, એનું ફૂલ ફેમિલી છે.
Bureau report, S nine news, Surat. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9news સાથે.